તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. So welcome back to our my new episode. તો ચાલો મિત્રો, આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. Good morning Ritika.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
આ તો મેથીની ભાજી બનાવે છે એમ ને?
મેથીની ભાજી.
ઓકે, કેમ શરદી થઈ ગઈ કે ઉધરસ થઈ ગઈ છે?
ગળું પકડી લીધું.
ગળ કોને પકડી લીધું?
બીમારી.
બીમારી એ. તો આજે તો મેથીની ભાજી બનાવવાના છે અને સાથે ગરમ ગરમ રોટલી હે ને?
હા.
ઓકે, જો એ દાદા એને આવી ગયા છે તો રૂહી ગઈ જોડે. દાદા સોડા પણ લઈને આવ્યા, પીહુને લઈને આવજે, આવી ગયા છે. અહીંયા શું લઈને આવ્યું છું તું? તો જો મિત્રો, શું શું લઈને આવ્યું છું બજારમાંથી? દાદા લઈને આવ્યા છે.
દાદાજી.
જો આટલી બધી પેપ્સી લઈને આવ્યા છે, હવે ફ્રીજમાં પાછા મૂકી દેશે. અને બીમાર થઈશ તો ઇન્જેક્શન મુકાઈશ? તો આ બીમારી જ કે પક કહેવાય બેટા. આ આટલું બધું ના ખવાય, આ સેક્રેટ વાળું આવે નહીં રીતિકા? સેક્રેટ વાળું ના આવે તો
બીમાર જાય, બીમાર થાય તો દવાખાનામાં લઈ જવાનું.
<laughs> જો મમ્મી ના કહે છે દવાખાને લઈ જા, પણ એવું ના થવા દે કે ભગવાન એવું ના થવા દે નહીં રૂહી. આ તો સિઝન આવી ખાવાની એટલા માટે આ લઈને આવ્યા છે. ઓરેન્જ છે પાછું, યાદગાર ઓરેન્જ. ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી. પણ બીમાર.
જો મિત્રો, મમ્મી તો આજે બીમાર થઈ ગઈ છે. અમે રાતનું તો એવું થઈ ગયું હતું ને, શરદી તાવ, મમ્મીથી બોલાતું પણ નહીં. અને જો બોટલ ચડાવીને મમ્મી આવ્યા છે અને જોડે ગોળીઓ પણ લાયા છે. અને અત્યારે સારું લાગે મમ્મી નહીં તને?
મોટર ચડા પછી હાલ લાગે.
હે ને, શરદી માથું એ થઈ ગયેલું ને સવારે તો બહુ જ માથું દુખતું હતું નહીં મમ્મી?
નાકા મારતે તમારે.
હા, અને આ સફરજન અત્યારે ખાય છે અને પછી ગોળી મમ્મી કરી જશે. અને રીતિકા બનાવે છે મેથીની ભાજી મમ્મી માટે. પીહુ, સ્કૂલમાં આજે શું બનાવ્યું?
સ્પેલિંગ.
સ્પેલિંગ છે સ્પેલિંગ બધાનું એટલે કયો સ્પેલિંગ?
બધાનું.
એક તો સ્પેલિંગ કે.
જે છે ને, હું વિન્ટરનો સ્પેલિંગ શીખીને આવી છું, બોલો.
ઓકે, બોલો, વિન્ટરનું સ્પેલિંગ શું આવે?
WINTER, winter. Winter યાની ઠંડી.
ઓકે, ચાર ગોળી કરવાની નહીં મમ્મી? ઓકે, ચાર ગોળી કરવાની છે. બધા અમે સવાર સાંજ કીધી, એક એક કીધી છે, એ કરી જા.
ના, એટલે બધા
તો જો મિત્રો, હજુ તો રીતિકા લોટ ચારે છે અને આજે લોટ મારે બાંધવાનો છે નહીં રીતિકા?
તમારે જ વાંચેલો પડે.
ઓકે, કેમ કે રીતિકાને જે સીઝર કર્યું, ઓપરેશન કર્યું છે, એટલા માટે એનાથી જોરથી લોટ ના બાંધાય, એટલા માટે હું બાંધવાનો છું. તો જોઈએ મિત્રો લોટ કેવી રીતે, કેમ કે મેં 6-7 મહિના પહેલાં આવી રીતે લોટ બાંધતો હતો જ્યારે રીતિકા એના પિયર હતી, પણ અત્યારે હવે એ ટાઈમ આવ્યો છે મારે બાંધવાનો. હવે ભૂલી તો નથી ગયો, પણ કેટલું પાણી વેડવાનું, લોટ ઢીલો થઈ જશે કે નહીં થઈ જાય, તો એક્સ્ટ્રા તો લોટ હું બાજુમાં રાખીશ, પણ જોઈએ કે હા, ઓકે, બરાબર.
એ તો હું રેડી આપું, બધું જ કરી, હું બધું જ કરી આપું, ખાલી ગોલવાનું જ નહીં તમારે.
જો અહીંયા તો લોટ મૂકી દીધો છે. હવે જોઈએ મિત્રો કે કેવી રીતે લોટ બાંધતા તો આવડે જ છે મને, પણ હવે ઢીલો ના થઈ જાય તો સારી વસ્તુ છે. બાકી ટ્રાય કરીશું, કેમ કે try to try will be success. પ્રયત્ન કરીએ તો સફળતા મળે. તો એવી રીતે આજ પણ છે, ટ્રાય કરું છું. બહુ ઘણા સમયથી મેં લોટ બાંધ્યો નથી, પણ આજે બાંધવાનો છું, તો ટ્રાય કરીએ. ચલો આપણે. તો જો મિત્રો, પાણી અંદર વેડી દીધું છે રીતિકા એના માપનું, તો અત્યારે આપણે ગોળી નાખીએ છીએ. તો ચાલો. તો જો મિત્રો, હવે આટલો લોટ બંધી ગયો છે, પણ હજુ પણ ગોલવાનો છે, કેમ કે અહીંયા તો મને થોડું થોડું દુખે છે, કેમ કે બહુ જ દિવસ થયા. પણ અહીંયા આમ તો ઊભું થવું પડશે ના, આ રીતે હું ગોલું છું.
બાકી આપણે આ લોટ ગોળવાનો છે, જો આવી રીતે જોઈએ તો આવી રીતે ગોળો રીતિકા.
ના રે, મારે તો એક જ હાથ પકડે, બે હાથ ના પકડે.
એક જ મારો હાથ જો કેવા બગડે છે. પણ કેટલું કરવું, ઘરે કોઈ ના હોય તો આ કામ કરવું પડે આપણે.
મારે તો એક જ હાથ.
તો પાછા તમે એવું ના સમજતા કે પિયુષ રોજ લોટ બાંધે છે, પણ એવું નથી. પણ ઘરે કોઈનું કામમાં તકલીફ હોય અને ના બંધાય તો આપણે મદદ કરવા લાગીએ, કેમ કે ઘરના લોકોને આપણે મદદ ના કરીએ તો બીજું કોણ કરવા આવે, એ તો તમને ખબર હશે. પણ આપણે <laughs> Thank you so much.
આના જ બેસ્ટ હસબન્ડ કહેવાય.
પણ હજુ પાણી મેળવવું પડશે નહીં?
હા, એ તો હું આપું, ચલો.
ઓકે, થાકી જવાય યાર કસાથી. તું કઈ રીતે બાંધે?
થાકી હું તો એક જ હાથે, આ એકદમ આસાન થઈ જાય.
તું એક જ હાથે છે
રોજની પ્રેક્ટિસ ખરી ને.
પણ બે હાથ છે મારે તો કેટલું બગડે છે જો તો. તો ફાઇનલી મિત્રો લોટ બાંધીને મેં હું તૈયાર થઈ ગયા છે લોટ જો, અને હાથ પર મેં કમ્પ્લીટ ફ્રેશ કરી નાખ્યો છે. બાકી લોટ બાંધી બાંધીને હાથ પણ ફ્રેશ થઈ ગયા. તો અહીંયા જુઓ, ઓકે, લોટ બાંધી દીધો છે એકદમ, કોઈ પણ ઢીલો છે નહીં લોટ જુઓ મસ્ત રીતે. હવે તેલ નાખીને મોણ કરી દેશે. રૂહી હટ બેટા, ઓય આગી આગી જા. આ લોટ કોને બાંધ્યો રૂહી?
ને.
હું જો મહેનત મેં કરી, લોટ મેં બાંધ્યો અને આ કે મેં બાંધ્યો. આ લોટ કોને બાંધ્યો ચિંટુ?
તમે.
<laughs> કે ચલો હવે મસ્ત મજા. રીતિકા, કઈ કહેવત ખરી લોટમાં?
ના, કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને?
હા, મારા જેવું જ બાંધે.
Okay, thank you so much. ઘણા સમયથી મેં લોટ નહોતો બાંધ્યો, પણ ફાઇનલી આજે બાંધ્યો છે, તો કોઈ કહેવત આવી નથી. તો ચાલો મિત્રો, હવે મળીએ થોડી વાર પછી. તો મિત્રો બપોરના 3:30 વાગ્યા છે ને અને અત્યારે અમે જઈએ છીએ રીતિકાની સાડી લેવા માટે, જે દુકાનનું નામ છે રાજધરાના. તો જઈએ અને જોઈએ કે સાડી એની મળે છે કે નહીં મળતી. એના પસંદની સાડી મળશે તો અમે શ્યોર લઈ લઈશું. જો બાકી અત્યારે તો અમે લેવા જ જઈએ છીએ, જો ગમશે તો લાવીશું, બાકી ઉમરેઠ જવાના છે. તો રીતિકા ચલો, એ તો અત્યારે ફોનમાં બીજી છે એવું લાગે છે. ચલો, આજે શ્યોર લેવાની છે સાડી કે પછી ગમશે તો જ લેવાની?
ગમશે તો જ લેવાની, વિઝિટ કરવા જઈએ.
ખાલી વિઝિટ કરવા માટે એમ ને? ઓકે, તો અત્યારે અમારી રૂહી સુઈ ગઈ છે. જો મિત્રો, આ રીતિકા સાડી લઈને આવી છે બજારમાંથી.
આ પલ્લુ છે.
વાવ, જોરદાર સાડી નહીં?
હા, 1500.
કેટલા રૂપિયાની આવી? 1500 રૂપિયાની એમ ને? અને બ્લાઉઝ પીસ ક્યાં છે આનો?
બ્લાઉઝ પીસ તો કોન્ટ્રાક્ટમાં છે, મસ્ત છે.
કોન્ટ્રાસ્ટમાં એમ ને?
જો બંગડી મારે આવા કલરની છે જ, એટલે લાવવાની.
પછી બધું એકદમ એકદમ સેટ નહીં ને?
ખાલી મરૂન બંગડી એટલી લાવવાની છે.
બરાબર.
લીલી તો છે મારે જોરદાર.
વાવ, સુપર.
જો કેટલો જોરદાર કલર.
પણ આનું કોમ્બિનેશન આવી જશે નહીં આ લીલાનું ને એનું?
હા, સરસ, કારણ કે આ પેલા એમનો છે ને, આ લેસમાં છે ને, જો લીલો કલર.
બરાબર, ઓકે. અને પાલેવ કોને કહેવાય? પાલેવ ક્યાં છે?
આ પાલે
બસ આટલું જ કેમ ભરેલું છે?
પલ્લુ તો આટલું જ ભરેલું હોય ને, અને નાના છોકરાને લેવા માટે સારી આવી
પલ્લું જ આટલું ભરેલું આવે એમ ને? બરાબર, મસ્ત સાડી છે નહીં? અને આ ક્યારે પહેરશો તમે?
લગ્નમાં.
કોના લગ્નમાં?
આ હિંમતભાઈને.
આજે 11 બારે પહેરીશ કે પછી?
ના, 11 12 તો છે એક 24.
બરાબર. આ તો 28 29 પહેરશે એમ ને?
28 29.
મને લાગે મૂકો આ લગ્નમાં તું પહેરવાની હશે.
ના, આ જોનના દિવસે જ પહેરવાનું.
28 29 તારીખે.
જોન આવે ને એ દિવસે જ.
ઓકે, મને તો બહુ જ ગમી. અત્યારે લગી જેટલી પણ સાડી લીધી ને એના કરતાં બેસ્ટ સાડી છે, એક નંબર.
હા, એમ
કેમ કે મને બ્લાઉઝ પીસ જોરદાર લાગ્યું, કેમ કે જો આમાં કોમ્બિનેશન બહુ સારું છે આનું, બહુ જોરદાર કોમ્બિનેશન છે.
કોમ્બિનેશન વાળું.
અને આ કેમ અહીંયા આવું આપ્યું છે કે આવું કબજું સીવડાવવાનું એવું હોય
હા, આ પાછળનું લગાવો તો ને આગળ ફ્રન્ટમાં લગાવો તો ને બેગમાં લગાવો તો.
એટલે તૈયાર જ આપ્યું છે એમ ને?
પણ હા, હું તો બેગમાં જ લગાવીશ, કારણ કે હા, પાછળનો ભાગ ખુલ્લો રહે ને, આગળ તો આવી જ જવાનું પલ્લું, પાછળનો ભાગ ખુલ્લો.
બેકમાં સારું લાગે નહીં? હા હા, પલ્લુ બરાબર. જોરદાર મસ્ત મજાની સાડી લઈને આવી છે રીતિકા કે સુપર. તું કેમ રડે છે? તારા માટે કપડાં લાયા રૂહી? કપડાં લાયા? જો ઉઠે નીકળે એનું મૂડ જ નહીં હોતું. જો અહીંયા તો વિડીયો કોલ ચાલુ છે અમારી બેનનો. શું કરે જસના?
હમ
તું સાડી લાવી?
હમ
સાડી લાવી તું?
ના, હજુ બાકી છે લાવવાની.
ઓહો,
હા હા.
નિલેશ લાયા? નિલેશ કપડા લાયા લગનમાં?
જો આ નાના નાના
મને એક સસલું આપને બકા, મને એક સસલું આપી દે.
જોયા.
જોયા જોયા. તમે લોકોએ તો કપડાં લાવી દીધા, પણ હું ક્યારે લાવીશ હવે?
હા, લાવજો તો આ મારું મેચિંગ જ કરવાનું.
હા, એટલે જો આ કયા કલરનું સાડી કહેવાય? મરૂન કહેવાય નહીં?
મરૂન કહેવાય.
મરૂન. તો મરૂન કલરનું શર્ટ લાવીશ ને બ્લેક પેન્ટ,
ના, પેલું ટીલડી વાળું મરૂન કલર નું નીકળ્યું છે ને નવું કુર્તો, એ લાવજો.
કુર્તો. ઓકે, તો આપણે બે કોમ્બિનેશન મજા આવશે.
હા,
મારી વાત સાંભળો પેલા.
જોસના, અમે તો મેચિંગ મેચિંગ, અમે તો મેચિંગ મેચિંગ કરશું.
અમે મેચી મેચી.
ઓહો, મમ્મીની ખબર પૂછી?
મારી વાત સાંભળો છો?
મમ્મી બીમાર છે કે ખબર પૂછી?
હા, પણ નિલેશ ગયા છે હતા કપડા લેવા માટે, તો એમ મેં કીધું મકુ પિયુષ ન હોય તો જોતા આવજો વિડીયો કોલ. એટલે હે ને.
700 રૂપિયાની જોડી બકા અમે નહીં પહેરતા. 700 રૂપિયાની જોડી અમે નહીં પહેરતા.
1500 બે જોડી 700 રૂપિયાની એક જ થઈ ને.
આજ તમે 1500ની બે જોડી થઈ જ ને બકા. અમે 700ની જોડી નહીં પહેરે, અમે 2000ની એક જ જોડી પહેરે અમે.
ઓહો,
ખબર પડી? એમ નહીં, જો એમ નહીં, રીતિકા લાવી 1500ની સાડી, રીતિકા 1500ની સાડી લાવી, તો પછી હું તો લાવું કે ના લાવું કહો?
તમારે જોડે હોય તો લાવજો.
લા, મને તો મારા પપ્પાએ પૈસા આપી દીધા છે.